નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર. તો તારીખ થઈ છે 1/10/2025, સમય થયો છે 9 વાગ્યા. હવે વાત કરીએ દાંતીવાડા ડેમને આવકની, તો આવકમાં હજી કોઈ વધારો જોવા મળ્યો નથી મિત્રો, કારણ કે દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં હજી વરસાદ થયો નથી. બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો છે, પણ દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે. તો તમને અમે ચેનલ દ્વારા માહિતી અમે આપતા રહીશું મિત્રો. હવે વાત કરીએ દાંતીવાડા ડેમમાં આવકની, તો 150 ક્યુસેક પાણીની આવક સરેરાશ આવક જોવા મળી રહી છે મિત્રો. સપાટીની વાત કરીએ તો 601.53ની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. બનાસ નદીમાં હજી પાણી બંધ કરવામાં આવેલું છે, એ છોડવામાં આવ્યું નથી મિત્રો. જો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા માહિતી અમે આપતા રહીશું મિત્રો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં જણાવજો.